જે બોલાવે ત્યાં જવાનું, ના બોલાવે તેલ પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવે તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ. હલો, બૂમો પાડવામાં એક મિનિટ થઈ ગઈ. મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાર દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. છતાં હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુભા,
નાખી શું બોલો સકી, આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન જાળવી વિક્રમભાઈ નું અને વિડીયો બની દીધો ભાઈ છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, ઈવન કાળા ચશ્મા દેખાતો જ ના દેખાતો મને દેખાય છે. હા હા, હું વાઘુભા,
હા વાઘુભા,
હા બધા તો મારી માની છોકરા ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને. અને આ બધા મહેમાનોને બધાના અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરા ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઈશારા કાફી. જે બોલાવે ત્યાં જવાનું, ના બોલાવે તેલ પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવે તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની છોકરાને પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેનને પણ મારા તરફથી સ્વાગત છે. સગી ફોન બાપરા કોઈને જોયા જ નહીં. આડું અવળું બોલે ને તો કેમેરા કે થઈ ગઈ. હવારે પાછો વિરોધ થઈ જાય, વાઘુ આવું બોલ્યા, વાઘુ ના હું પડે, પછી હંતાવું પડે. તો અમારે જલસા જલસા ભાઈ, જય માતાજી. મોત કરો મારી માની છોગન.
હલો, ખૂબ ખૂબ આભાર. હવે
સમાજના અઢારે વર્ણના જે પણ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, લોકગાયકો, ભજનીકો, સાહિત્યકારો બધાએ મંચ ઉપર ઉપસ્થિત છો, એ બધાએ મારા માટે સન્માનીય છો, આદરણીય છે. બધાના બધાના ચરણમાં, વડીલ હોય એમના ચરણમાં વંદન સાથે અને સમવડિયા હોય એમને અભિનંદન સાથે આજની આ સ્વાભિમાન સભામાં બધાને આવકારું છું. ભાષણ નહીં કરું. આપણા બધા આગેવાનોએ પોતાના સ્તરથી જે પક્ષ મૂકવાનો થતો હોય એ બધાએ મૂક્યો જ છે, પણ આ માત્ર વિધાનસભામાં ગૃહની ચાલતી કામગીરી, એની કામગીરી નિહાળવા માટે રાજ્ય સરકાર દ્વારા એક ડેલિગેશનને આમંત્રિત કરવામાં આવે અને આમંત્રિતમાં ગુજરાતના ખ્યાતનામ સુપ્રસિદ્ધ લોકગાયકો, જેમને ગુજરાતની આ ઇન્ડસ્ટ્રીને પણ અખૂટ આપી છે, જેને સાહિત્ય જગતની અંદર સંગીત ક્ષેત્રે પોતાનું મહત્વનું યોગદાન આપ્યું છે, એવા ગુજરાતના નામાંકિત કલાકારોને આમંત્રિત કરે છે. આ પગલાને હું હૃદયપૂર્વક આવકારું છું, વધાવું છું. એમાં રાષ્ટ્રપતિના હાથે સન્માનિત થયેલા આદરણીય ભીખુદાન ગઢવી હોય, પદ્મશ્રીથી સન્માનિત છે સાહેબ, એમનું આપણે દિલથી, હૃદયથી, લાગણીથી સન્માન કરીએ છીએ. અને હવે ગુજરાતના તમામ જે કલાકાર બંધુઓનું સન્માન થયું એમનો અમે પણ સન્માન કરીએ છીએ, ક્ષત્રિય ઠાકોર સમાજ પણ સન્માન કરે છે. એના સામે ક્ષત્રિય ઠાકોર સમાજ કે ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર કે ગુજરાતના એક પણ લોકગાયકનો એમાં જરાય વાંધો નથી. હું બહુ સ્પષ્ટપણે કહું, જે પણ આર્ટિસ્ટોનું સન્માન થયું એમાં ગુજરાતના એક પણ આ લોકગાયક કે અમારા વિક્રમભાઈ કે કોઈ પણ આગેવાનનો વાંધો નથી, એમને અમારા તરફથી પણ અભિનંદન. વાંધો અમને ત્યાં પડે કે ગુજરાતના વિધાનસભાનું ગૃહનું સંચાલન કરનાર વિધાનસભાના અધ્યક્ષશ્રી, જેમની સંમતિ વગર, જેમની સૂચના વગર એ વિધાનસભાની અંદર સાર્જન્ટો, ચાકરો, પોલીસ અધિકારી કે કર્મચારી પર પગ પેસરો ના કરી શકે, મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે કેબિનેટ મિનિસ્ટર રાજ્ય કક્ષાના ગુજરાત સરકારનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એક વ્યક્તિ પોતાનો પક્ષ ના મૂકી શકે, એક વ્યક્તિ પોતાની પ્રવૃત્તિ ના કરી શકે અને એક ગુજરાતનું નેતૃત્વ કરનાર એ ધારાસભાની અંદર ગુજરાતના આટલા બધા સુપ્રસિદ્ધ લોકગાયકોને બોલાવવામાં આવતા હોય અને એનો કાયદેસર તમે અમને જ્ઞાતિવાદી કહો છો, જાતિવાદી જ્ઞાતિવાદી માનસિકતાનું પ્રદર્શન કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજના કે ગરીબ પછાત વંચિત સમાજના એક પણ લોકગાયક કે સુપ્રસિદ્ધ ગાયકને તમે અપમાનિત કરવાના ભાવથી એમને આમંત્રિત ના કરો અને ઉલટાનો આક્ષેપ તમે મૂકો કે આમાં કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય. અરે ધિક્કાર છે તમને કે જ્ઞાતિવાદી નીતિ તમે અપનાવી. કોને શીખવાડો છો તમે જ્ઞાતિ જાતિનું રાજકારણ? ક્ષત્રિય ઠાકોરનો દીકરો ક્યારે જ્ઞાતિવાદી ના હોય. અમે એ શૂરવીર રણબંકા ભાથીજીના વંશજ છીએ.
કે જેને વાવડ મળતા હોય લગ્ન મંડપની અંદર સુરો વરમાળા નાખી અને લગ્ન મંડપમાં જ્યારે ચોરીએ ફેરો ફરતો હોય અને જેને વાવડ મળતા હોય કે તારા રાજની અંદર, તારા શિવાળાની અંદર કોક વાલ્મીકીની દીકરીના શિરો લૂંટવાનો જગતનો અપરાધ કરી રહ્યો છે, કોક મારી કુવાસીનો પાલો વપરાવાનું પાપ કરી રહ્યો છે, અરે કોઈ ગૌ માતાની કત્લેઆમ કરવાનો કોઈ પરધર્મી, કોઈ વિધર્મી અપરાધ કરી રહ્યો છે, ત્યારે એક ક્ષણનો વિલંબ કર્યા વગર ગોળા પલાળ નાખી યુદ્ધ ભૂમિની અંદર પ્રયાણ કરતો હોય અને ગૌ માતા માટે, માતૃભૂમિ માટે, રાષ્ટ્ર માટે અને દીકરીઓ માટે જેના લીલા માતાના તોરણો બંધાયા હોય એ શૂરવીર ભાથીજીના સંતાનો છીએ. અમે ક્યારે જ્ઞાતિવાદ કે જાતિવાદ કર્યો જ નથી, ના ભૂતકાળમાં અને ના ભવિષ્યમાં કરીશું. આવી વાત છે તમારી માનસિકતાનો વિરોધ ઉઠાવવાની, આવી વાત છે તમારી નીતિ ઉપર ટિપ્પણી અને નારાજગી વ્યક્ત કરવાની, કારણ કે આ એક વાર નથી થયું. કાંકરિયા કાર્નિવલ થાય તો એમાં તમારા લોબિંગ કરેલા મળતિયા જે તમારે પગદંડી કરી શકે, ખુશામત કરી શકે, જ્યારે મન ફાવે ત્યારે સરકારશ્રી વાહવાહી કરી શકે એવા આર્ટિસ્ટો, એવા લોકોને લોબિંગ કરવાનું તમે ખુલ્લો દોર આપો. વાઇબ્રન્ટ સમિટ થાય, અહીંયા ગાંધીનગરમાં વસંતોત્સવ થાય, કચ્છની અંદર રણોત્સવ થાય, કોઈ પણ સરકારી કાર્યક્રમ થાય અને એમાં ક્ષત્રિય ઠાકોર સમાજનો કે ગરીબ પછાત સમાજનો એક સુપ્રસિદ્ધ ગાયક ત્યાં નજરે ના પડે, નક્કી તમે કરી લો કે ગુજરાતમાં જ્ઞાતિવાદનું રાજકારણ કરે છે કોણ? જાતિવાદ, જ્ઞાતિવાદ એ તમે કરો છો. એ ચશ્મા ઉતારી અને ફરીથી એકવાર નાના મનથી, હૃદયના ભાવથી તમારાથી કાચું કપાયું છે, ભૂલ નહીં પણ અપરાધ કર્યો છે, અને અપરાધ સ્વીકારી અને હૃદયથી હસતા મુખે હકારાત્મક ભાવે ફરીથી એકવાર ઇવેન્ટ તમે આયોજિત કરો કે સામે પગલેથી અમે સમાધાન કરવા જવા વાળા નથી, પણ તમે ઇવેન્ટ ઇવેન્ટ આયોજિત કરો. રાજ્ય સરકાર એનું યજમાન પદ લે અને વિક્રમભાઈ ઠાકોર અને એમના દ્વારા જે કલાકારોની એક યાદી બને એ બધાનું સન્માન કરવાનું કામ એ તમારું છે. અને જો વહેલી તકે આ કરવામાં નહીં આવ્યું તો એના ખૂબ ગંભીર અને માઠા પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. રાજકીય ભાષણ નથી, આ સામાજિક આગેવાન છું. કારણ વિક્રમ ઠાકોર એક એવા લોકગાયક, માતા પિતાના આશીર્વાદ, ખેડૂત, એ સિવાય ભૂતકાળના તમે ગીતો જોઈ લો. હું મારી સમજવાય એ વખતની વાત કરું વિક્રમભાઈ, કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, એ કેવું એવું એવો ગરબો, ઓરે માં ભગવતી માં જેવો એવો એ હા એ જમાનાની બે હજાર પાંચ આજુબાજુની વાત કરું ભાઈ સુરેશભાઈ, ગુજરાતના અઢારે વર્ણમાં કર્ણપ્રિય બની શકે તમામ નાના મોટા બધા આર્ટિસ્ટો સાથે લયબદ્ધ તાલબદ્ધ અને બધાના કંઠે શોભે અને બધાને કર્ણપ્રિય એવું એવા ગીતો ભૂતકાળમાં એમને આપ્યા.
એ હાચો.
બે ભાઈ બહેન વિશેના ગીત હોય, એ સિવાય તો ઘણા બધા, પણ હું માત્ર વિક્રમભાઈની વાત કરું, વિક્રમભાઈ માટે સ્પેસિફિક નહીં પણ ખંડન એ બાબતે કરું કે તમે વારંવાર ભૂલો તમે કરો, ગુનાઓ તમે કરો, ઉલટાનો આક્ષેપ સમાજ ઉપર અને નારાજગી વ્યક્ત કરી તો નારાજગીનો ટાણું લાવી કોણ? તો તમે. તો વિધાનસભાના અધ્યક્ષશ્રી યજમાન પદ તમે શોભાવ્યું, સંકલન કરવાની જવાબદારી તમે કોને આપી? મંથન તમે કરી લેજો. આ લોબિંગ ક્યાંથી ચાલુ થઈ એ તમે નિર્ણય કરી લેજો, કારણ કે આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતે ભૂતકાળમાં ઇતિહાસ રચ્યો છે, વર્તમાનમાં પણ રચી શકે શકે છે અને ભવિષ્ય પણ રચશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ એ વ્યક્તિ છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી એમના સાબરકાંઠા લોકસભા લડવા માટે અપીલ કરી તે ભાઈએ ફોન બંધ કરવો પડ્યો હતો કે હું રાજકારણ નહીં કરું, એ પ્રકારનું વિરમ વ્યક્તિત્વ છે. એટલે વહેલામાં વહેલી તકે વિક્રમભાઈ ઠાકોર અને આ જે એમના વતીથી જે નિર્ણય થાય એમાં સરકારશ્રી હકારાત્મક અભિગમ દાખવી આખા ડેલિગેશનને બોલાવી એમને રાજ્ય સરકાર દ્વારા માત્ર ખાલી દેખાવ કરવા માટેનો નહીં અથવા તો પ્રસંગ આ બનાવ બને છે એને ઢોકવા માટે નહીં, પણ દિલથી, હૃદયથી, નિષ્ઠાથી, પ્રામાણિકતાથી, કારણ કે જ્ઞાતિવાદ ને જાતિવાદ સંગીત નાટ્ય એકેડેમીમાં કેટલા ડિરેક્ટરો હોય હશે ભાઈ? એમાં કોઈ ઠાકોર ડિરેક્ટરો આયા ખરા અત્યાર સુધી? આત્મારામ કાકા ઠાકોર કદાચ, હા. ચેરમેન કોઈ આવે ઠાકોર? અરે ચલો ભાઈ, ઓબીસી માંથી એસટી એસસી, આ રાજકીય વાત નહીં કરતો, પણ હું ગરીબ, પછાત, વંચિત, શોષિત, પીડિત ગુજરાતના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગમાંથી જે લોકો જે આવતા હોય એવા એક આર્ટિસ્ટ સંગીત નાટ્ય એકેડમી જેમાં ટ્રાવેલિંગ વિદેશમાં લઈ જવા માટેનો ખર્ચ હોય અથવા તો એમની કોઈ સાઉન્ડ રિધમ અથવા એનું લગતું, મને આમાં બહુ આ વિષય બહારની વાત હોય, પણ તમારા ક્ષેત્રમાં જે મટીરિયલ લાવવાની વાત હોય એના માટેની લોન અથવા તો એના માટેનું ધિરાણ, એ બાબતોની જે કોઈ યોજનાઓ કે જે કંઈ નિર્ણય લેવાતા હોય એમાં આ બધા કલાકારોની પીડા કેટલાય સાંભળી.
આ બધી બાબતો વેગળી મૂકી અને આ તો ઉલટાનું તમે અપમાન કરવાનો કે ભાઈ વિક્રમભાઈને ના બોલાવીને મેસેજ આપી દઈએ કે અમારા વગર અમારા અધ્યક્ષ સ્થાને અને અમારા મુકાયેલા પ્રતિનિધિ એના કહેવામાં કહેવામાં તમે નહીં રહો તો તમારું કઈ આ સરકારમાં કઈ ઉપજ છે નહીં અને સરકાર તમને સાંભળશે નહીં, એવો મેસેજ આપવાનો, અપમાન કરવાના હેતુથી તમે બોલાયા. એટલે સન્માન નહીં કર્યું એનો વાંધો નહીં, પણ અપમાન કરવાનો જે તમારો આશય, તમારી માનસિકતાનું જે પ્રદર્શન થયું છે, તમારા જે વિચારો આખા ગુજરાતમાં સ્પષ્ટપણે દેખાઈ આવ્યા છે, એનો વાંધો છે. એટલે આ બાબતમાં વહેલામાં વહેલી તકે ગુજરાત સરકાર આમાં હકારાત્મક ભાવે પગલાં લઈ અને નિર્ણય લે, નહીતર આવનારા સમયમાં શેખરનાથ બાપુ નગરજી આપણે ગુજરાતના જિલ્લે જિલ્લે ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી વિક્રમભાઈ ઠાકોર, રોહિતભાઈ અને ભાઈ સુરેશભાઈ આપણી તમારી શ્રેણીના જે કલાકારો આવતા હોય એ બધા જ કલાકારો, ગુજરાતના લોકગાયકો, એમનો જિલ્લા કક્ષાએ કેસરીસિંહ બાપુ ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી જિલ્લા કક્ષાએ સન્માન સમારોહ યોજી અને ગુજરાત સરકારને આપણે સંદેશ આપવો છીએ કે અમે તમારા સન્માન માટે મોહતાજ નથી, અમે અમારા દમખમ, અમારી તાકાત ઉપર પણ સમાજના વિલ્લાઓનું સન્માન કરીશું. વિક્રમભાઈએ કાલ જેમ કર્યું એમ સરકાર કદાચ એમના કામ નહીં આપે તો અમારા ઠાકોરો ભૂખે મરી જવાના નહીં, પણ સન્માન, સન્માન, સ્વાભિમાન અને અસ્મિતાના ભોગે ત્યારે સમાધાન નહીં હોય. ક્ષત્રિય ઠાકોરનો દીકરો સંઘર્ષ કરવા માટે ટેવાયેલો છે. મેવાડ હોય ત્યાં રાણો ના હોય, રાણો હોય તો મેવાડ જ હોય. જય ભવાની, જય માતાજી.